तकलीफ थी ना मेरे को, बोले तो चिकास थी पाँव में। अभी तुमने दवाई दी एक महीने पहले, तभी अच्छा है और सूजन भी उतर गई।
सूजन भी थी पैरों में और घुटनों की तकलीफ थी।
सूजन भी घुटनों की तकलीफ है।
ओके, और एक महीने में आपको कितना रिजल्ट मिला?
अच्छा मिला।
अच्छा मिला। सूजन सारी
सूजन भी चली गई और गांठा थी वो भी चली गई। चिकास की गांठें थी वो भी चली गई।
गांठें थी वो भी। ओके, और आपका वेट कितना कम हुआ?
सात किलो।
सात किलो आपका वेट भी कम हुआ एक महीने के अंदर।
एक महीने के अंदर।
ओके, अभी आपको शरीर में कैसा लग रहा है?
अच्छा लग रहा है।
अच्छा लग रहा है। पहले से जो जकड़न थी, जो दर्द, वो सब में कैसा लग रहा है?
हाँ, चलने वो सब अच्छा लग रहा है।
वो सब में अच्छा लग रहा है।
अच्छा लग
अभी चलने उठने बैठने में दिक्कत?
हाँ, दिक्कत होती है। अब ये दवाई खाएंगे तो धीमे धीमे इससे भी हो जाएगा दवाई से।
ओके, पहले से अच्छा है, अच्छा रिजल्ट मिला है।
पहले से अच्छा है।
और यहाँ से जो बोला वो आपने किया, जिससे आपको इतना अच्छा रिजल्ट भी मिला।
किया। हाँ,
साथ में वेट भी आपका सात केजी जितना कम हुआ है एक महीने के अंदर।
एक महीने का।
आपको क्या क्या तकलीफ होती थी इससे पहले?
मेरे को चलने में तकलीफ है, घुटने बहुत दुखते ले, बहुत दवाई करी, गांठा थी अंदर, वो गांठों की दवाई कोई नहीं देता ला। फिर यहाँ आई तो मैडम ने देखा तो तुम्हारे खुद में चिकास की गांठा है की चिकास की मैं दवाई दूंगी।
जी
तो फिर वो दवा एक महीने में दी मेरे को, एक महीना हुआ, एक महीने में सब घुटन की चिकास सब पिघल गई ये दवाई से मेरे को।
जी,
इससे अच्छा है मेरे को ये दवाई से।
इस इससे आपको सब अच्छा है, बहुत अच्छा रिजल्ट मिला है आपको, और भी अच्छा परिणाम मिले ऐसे हमारी।
સાદિકભાઈ, આપ ક્યાંથી આવો છો
હું શાપુરબાઈ સેન્ટરથી આવું છું.
અને કોના માટે દવા લઈ ગયા હતા?
મારા ફાધર માટે.
શું તકલીફ હતી?
મારા ફાધરને Diabetes વધારે તકલીફ કિડની હતી, તો કિડની સાડા પાંચ ક્રિએટિન થઈ ગયું હતું ને અહીંયા આવ્યો ત્યારે સાડા પાંચ હતું. પછી ધીરે ધીરે દવા આજે આઠ નવ મહિના જેવા થઈ ગયા દવાને, તો અત્યારે બધું અંડર કંટ્રોલમાં છે, બધું સારું છે. પણ ઉંમરના હિસાબે થોડી વીકનેસ જેવું છે, પણ કુલ મિલાઈને તબિયતની અંદર સુધારો પણ છે અને સંતોષ છે.
બરાબર. હવે જે કિડનીની તકલીફ હતી એ કેટલા સમયથી હતી?
કિડનીની તકલીફ તો લગભગ અમારે દસેક મહિના પહેલાં સ્ટાર્ટ થઈ હતી. અહીંયા આવ્યા ત્યારે વધી ગયું હતું, સાડા પાંચ જેવું થઈ ગયું હતું. પછી અત્યારે બધું કંટ્રોલમાં છે. અત્યારે બેની આજુબાજુ ક્રિએટિન ચાલી રહ્યું છે.
હાજી. મેડિકલ આપને શું સજેસ્ટ કરતું?
મેડિકલમાં તો જે ડૉક્ટર છે એમને તો અમને એવું કીધું હતું કે ભાઈ, કિડનીઓ ડાઉન થઈ ગઈ છે ને એમને ડાયાલિસિસ ઉપર લઈ જવા પડશે. પરંતુ અમારા જે નાના ભાઈ છે ખાલિદભાઈ, એમને અહીંયાનું એડ્રેસ ખબર હતું, તે અમે બંને પછી સલાહ મશવરો કરીને અહીંયા આપણી પાસે આવ્યા અને અહીંયા આપણી પાસે ટ્રીટમેન્ટ ચાલુ કરી. પછી આપણે હિંમત આપી કે ધીરે ધીરે બધું રિકવર થશે.
ને મારી.
ક્યાંથી આવો છો તમે?
વડોદરાથી. હાલમાં મારો છોકરો અહીંયા નિકોલ રહે છે, ત્યાંથી આવી.
વડોદરાથી આવો છો. બરાબર. ઓકે, શું તકલીફ હતી સુમિત્રાબેન આપને?
મને ઘૂંટણમાં પણ તકલીફ હતી, એમાંય સારું થઈ ગયું છે અને ખભાનું બહુ તકલીફ પડી હતી મને, હાથ ઊંચો નહોતો થતો. હા, શોલ્ડરની તકલીફ હતી, ઢીંચણની, હા, એ બધામાં મને બહુ જ ફેર પડી ગયો છે, બહુ જ ફેર પડ્યો છે.
શોલ્ડરની તકલીફ હતી અને ઢીંચણની ને કમરની. બરાબર. બધામાં હવે ફરક છે. કેટલા સમયથી આ તકલીફ હતી?
લગભગ બે એક વર્ષથી તો હતી મને.
બે એક વર્ષથી હતી.
હા, બે વર્ષથી હતી.
બરાબર. બીજે દવાઓ લીધેલી બેન એલોપેથિક?
હા, ઘૂંટણ માટે મેં લીધી હતી.
બરાબર. ઓકે. અને આપણે અમૃતાલયની દવા ચાલુ કરે કેટલો સમય થયો?
મને બહુ યાદ નથી, પણ થયો થોડો ટાઈમ તો બે ત્રણ મહિના જેવું થયું, પણ એમાં મને ફેર પડી ગયો છે એનાથી, એકદમ સરસ છે.
બે મહિના જેવું થયું? બે ત્રણ મહિના. એકદમ સારું છે. અને આજે તમે Diabetes ની દવા લેવા આવ્યા છો.
આજે Diabetes ની અને આ વીકનેસની.
વીકનેસની ને. ઓકે. શરીરમાં પહેલા કરતાં કેવું લાગે બેન હવે?
સરસ, સારું લાગે છે.
સારું લાગે છે. સરસ સરસ બેન, ઘણું સરસ રિઝલ્ટ છે. સુમિત્રાબેન, જો હજી વધારે સારું રિઝલ્ટ મળે એવી અમારી અમૃતાલયની દવાનો પ્રયાસ ચાલુ રહેશે. તમે લોકોને શું માહિતી આપશો આ દવા વિશે?
આ દવા વિશે અમે કહીશું કે બહુ જ સારી છે, કારગત છે, મતલબ કે એકદમ સારું થઈ જાય છે, પણ એની સામે તમે પરેજી પાડો તો તો વધારે સારું થઈ જાય.
બિલકુલ, જે અહીંથી કહેવામાં આવ્યું હોય એ ફોલો કરો એટલે સારું રિઝલ્ટ મળે.
હા હા હા, ફોલો કરવો પડે, હા, એટલે સારું થઈ જાય. હમ.
બરાબર. હજુ બેન, તમને જે આજે Diabetes ની દવા ચાલુ કરી.
હા.
જેતલબેન, ક્યાંથી આવો છો તમે?
હાડકેશ્વરથી આવી છે.
હાટકેશ્વરથી. બરાબર. બેન, તમને શું તકલીફ હતી?
Sciatica તકલીફ હતી.
Sciatica ની તકલીફ હતી. કેટલા સમયથી આ તકલીફ હતી?
કશું દોઢ બે વર્ષથી હતું.
દોઢ બે વર્ષથી તકલીફ હતી. બરાબર. અને આપણે અમૃતાલયની દવા ચાલુ કરી આપણે કેટલો સમય થયો?
મહિનો થયો એટલે.
એક મહિનો. અને એક મહિનામાં આપને શું પરીણામ મળ્યું?
પરિણામ તો સારું મળ્યું છે, પચાસ સાઠ ટકા જેટલું આરામ છે, આરામ છે, થઈ ગયું.
પચાસ સાહીઠ ટકા જેટલો તમને આરામ છે. પહેલા બેન, આના લીધે તમને શું શું તકલીફો પડતી હતી?
પેલા તકલીફ કમર બાકી વાળું તો કમર બહુ દુખતી, ઊંઘવામાં તકલીફ પડતી, થાક બહુ જ દુખતું.
એ બધે દુખાવોને થતો.
હા, એ બધો દુખાવો બહુ જ.
બરાબર.
ચલાતું નહીં, અશક્તિ તો બહુ જ હતી, ચલાતું નહીં વધારે.
અશક્તિને. બરાબર.
અને આ દવાથી બહુ જ તકલીફ.
આ બધી તકલીફો પડતી હતી તમને. અને હવે કેવું છે આ બધી?
હવે તો બહુ જ સારું છે, ચલાય છે, કામ એ ઘરનું બધું જ કરું છું હવે.
હવે સારું છે. હવે બધું કામ પણ કરી શકો છો.
બધું જ કામ, બે છોકરા છે, બધું જ કરું, બધું જ કામ કરું છું.
સરસ સરસ. પહેલા તમે આ બધું નતા કરી શકતા અને તકલીફ પડતી હતી.
સરસ છે. નતા કરી શકતા, બહુ તકલીફ પડતી, બહુ. હવે નહીં પડતી. બહુ સરસ છે, દવા સારી છે.
બરાબર બરાબર. એક મહિનો થયો.
હા, એક મહિનામાં રિઝલ્ટ સરસ મળ્યું, રિઝલ્ટ સરસ મળ્યું.
એક મહિનામાં જ તમને આ બધું રિઝલ્ટ મળી ગયું. બરાબર. અહીંથી જે કહેવામાં આવ્યું એ બધું ફોલો કર્યું ને આટલું સરસ રિઝલ્ટ મળ્યું.
હા, કર્યું એટલે રિઝલ્ટ મળ્યું, સરસ.
ઘણું સરસ રિઝલ્ટ છે બેન. હજી વધારે સારું રિઝલ્ટ મળે એવી અમારી અમૃતાલયની દવાના પ્રયાસ હેતલબેન ચાલુ રહેશે. આજે તમારા હસબન્ડ પણ એમની પોતાની કોલેસ્ટ્રોલની દવા લઈ રહ્યા છે.
આપ ક્યાંથી આવો છો?
ગોદરેજ ગાર્ડન સિટીથી. મને પગની તકલીફ હતી, ગાદી ઉપર સોજો આવ્યો હતો, પગમાં સોજો હતો. મેં ઘણી ઓર્થોપેડિક ઓલી એલોપેથિક દવા કરેલી હતી, એનાથી મને ફેર ન હતો, પણ અહીંયા આવ્યા પછી મને ઘણો ફેર છે. સોજો બી ઉતરી ગયો છે. મને જે પાચન ક્રિયામાં જે તકલીફ હતી એ પણ સોલ્વ થઈ છે અને બહુ જ સરસ અમૃતરાયનું રિઝલ્ટ છે. અને તે દવાથી મને થોડીક સાઈડ ઇફેક્ટ હોય એવું લાગતું હતું, જ્યારે આ દવાથી મને સંપૂર્ણ સારું લાગે છે. મારા પગમાં જે પહેલાં હું પાંચ મિનિટે નીચે નથી બેસી શકતી, અત્યારે હું પગ વાળીને નીચે કલાક બેસી શકું છું, એટલો ફેર પડ્યો છે. અને રિઝલ્ટ બહુ જ સરસ સરસ છે અને સારું છે.
સરસ સરસ.
એટલે આયુર્વેદિકમાં હું તો એમ કહું છું કે ઓલો એલોપેથિક કરતાં બધા આયુર્વેદિકમાં અહીંયા આનું રિઝલ્ટ સારું છે, તો આપણે આયુર્વેદિક તરફ જ બધા વળીએ અને સરસ છે રિઝલ્ટ.
સરસ હિનાબેન, હવે આ તકલીફ આપને કેટલા સમયથી હતી?
મને ચાર મહિના થયા હતી.
એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, મેં ઘણા ઓર્થોપેડિક ડૉક્ટર પાસે કરાવેલી. એ મને એવું કહેતા કે આ સોજો તમને કેલ્શિયમ બોડીમાં ઓછું છે એના લીધે સોજો ચડ્યો છે. હવે આ સોજો તમને ચાર મહિને બી ઉતરશે, છ મહિને બી ઉતરશે, જ્યારે અહીંયા હું એક જ મહિનાની મેં દવા લીધી, મને ફેર પડી ગયો છે.
સરસ સરસ. હવે આજે આપને તકલીફ હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
મને એના કારણે ચાલવામાં તકલીફ પડતી, બેસવામાં, અને સતત પગમાં જે હું ઘરનું વર્ક બી કરી કરી નથી શકતી.
मुझे थायराइड है सत्रह साल से और Migraine की तकलीफ थी, स्वेलिंग बहुत आती थी।
ओके ओके।
अभी मुझे दो महीने में अच्छा रिजल्ट आया इसमें।
दो महीने हुए आपकी ये दवाई चालू किए।
दो महीने हुए ये चालू करेंगे अमृतालय से।
ओके, पहले आपको Migraine की दिक्कत थी, सूजन पूरी बॉडी में रहती थी,
हम्म बॉडी में आती थी, पेन रहता था, वीकनेस रहती थी, उससे चिड़चिड़ापन रहता था। अभी अच्छे, हाँ,
चिड़चिड़ापन भी रहता था। ओके, अभी कैसा है ये सब में आपको?
अभी अच्छा रिजल्ट है मेरा, सब में अच्छा आएगा।
सब में अच्छा है। अ, सूजन भी आपकी चली गई। और सर सर दर्द में कैसा है आपको?
हाँ, सर का दर्द भी उसमें भी अब मुझे टेबलेट नहीं लेनी पड़ती।
अभी वो जो टेबलेट लेनी पड़ती थी वो नहीं लेनी पड़ती है।
हाँ, नेप्रोक्सेन लेती थी मैं पूरी फाइव हंड्रेड की, अब तो बिल्कुल नहीं ले रही, बंद हो गई।
ओके, अभी वो गोली आपकी बंद हो गई। ओके, और अभी आपको शरीर में अच्छा लग रहा है।
अच्छा लग रहा है, स्वेलिंग भी नहीं है।
दो, आपका वेट कितना कम हुआ?
टू के जी।
टू के जी वेट भी आपका लॉस हुआ है। आपको बहुत अच्छा रिजल्ट मिला है नाजिया बहन, और भी अच्छा रिजल्ट मिले ऐसे हमारी अमृतालय की दवाई के प्रयास जारी रहेंगे। और इसकी ये तकलीफ आपको कितने टाइम से थी?
थायराइड की तकलीफ तो सत्रह साल से थी मुझे, Migraine की भी काफ़ी टाइम हो गया मुझे।
थायराइड की और ये जो ओके Migraine की भी काफी टाइम से थी।
काफ़ी टाइम से
ठीक है ठीक है, आपको अच्छा रिजल्ट मिला है और साथ में यहाँ से जो बोलना बोला वो भी आपने सब फॉलो किया, जिससे आपको इतना अच्छा रिजल्ट मिला।
किया आया।
आप इस दवाई के बारे में लोगों को क्या संदेशा दोगे?